સુરત શહેરમાં તાપી નદીના પુલ ઉપરથી છલાંગ મારી આત્મહત્યા કરવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજરોજ ગ્રહ કંકાસથી ત્રાસી ગયેલા યુવકે મકાઈ પુલ ઉપરથી કૂદવા ગયો હતો. જોકે રાહદારીઓએ યુવકનો જીવ બચાવી લીધો હતો. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુવકને રેલિંગમાંથી ઉતારી લેવામાં આવ્યો હતો. તો મળી આવતી માહિતી મુજબ શહેરના ચોક બજાર સાગર હોટલ પાસે રોનક કોમ્પ્લેક્સમાં 34 વર્ષીય યુવક પરિવાર સાથે રહે છે. યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારમાં ઘરમાં ઝઘડાઓ ચાલતા રહેવા હોવાથી તે કંટાળી ગયો હતો, જેથી અંતે જીવન ટૂંકાવવાનું નક્કી કરીને રિક્ષા લઈને નીકળી ગયો હતો. 34 વર્ષ યુવક તેની ઓટો રિક્ષા લઈ મકાઈ પુલ ઉપર આત્મહત્યા કરવા ગયો હતો. આ દરમિયાન પુલ ઉપરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો અને બાદ આ બનાવની જાણ ફાયર કંટ્રોલને કરવામાં આવતા મુગલીસરા ફાયરનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો ફાયરની ટીમે યુવકને રેલિંગ પરથી ઉતારી લીધો હતો. તો આ ઘટનાની જાણ થતાં ચોક બજાર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ આ મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.